નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું પાટીદાર એગ્રો એજન્સીની આ યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, ગયા વર્ષના કપાસની અંદર ઓછું ઉત્પાદન, વધુ ખર્ચ અને ઓછા બજાર ભાવોને ધ્યાને રાખી આ વર્ષની અંદર છે તે આપ સૌ ખેડૂત મિત્રો છે તે કપાસનું વાવેતર ઘટાડી અને મગફળીના વાવેતર તરફ છે તે વિચારણા કરી રહ્યા છો. ત્યારે આપણને એક સ્વાભાવિક દરેક ખેડૂતના મનની અંદર એક પ્રશ્ન હોય કે હવે પછીનો જે સમય છે તે ખાસ કરી અને પાયાના ખાતર વાવવા માટેનો સમય નજીક આવતો જાય છે, ત્યારે દરેક ખેડૂત મિત્રોના મનમાં એક પ્રશ્ન હોય કે કયું પાયાના ખાતર આપવાથી મગફળીના પાકની અંદર છે તે આપણે સારું ઉત્પાદન છે તે લઈ શકીએ. તો આજના વિડીયોની અંદર ખાસ કરી અને આપણે આ વિષય ઉપર ચર્ચા કરીશું કે મગફળીનું ઉત્પાદન લેવા માટે થઈ અને પાયાની અંદર છે તે કયું ખાતર વાવવું જોઈએ. આમ જોઈએ જનરલી ખેડૂત મિત્રો તો પાયાનું ખાતર છે તે તમારા ઉત્પાદન ઉપર છે તે ખૂબ જ મોટો ભાગ છે તે ભજવતું હોય છે. એટલે દરેક ખેડૂત મિત્રોએ છે તે આ વિડીયોને અંત સુધી જોજો. બીજું કે જે ખેડૂત મિત્રો આપણા આ ચેનલ ઉપર નવા છે તેવા દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે આ ચેનલને આપણે સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી કરીને તમારા ખેતીની અંદર છે વધુ સારા ઉત્પાદન લેવા માટે થઈ અને જે તમને છે મદદરૂપ થશે. તો ખાસ કરી અને આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે કયા ખાતર છે તેની અંદર કયા poshak tatvo રહેલા છે, બીજું કે એ પોષક તત્વોની અંદર મગફળીના પાકની અંદર શું ભાગ ભજવે છે તેની વિસ્તૃત માહિતી છે તે આજના વિડીયોની અંદર છે તે આપણે વાત કરીશું ખેડૂત મિત્રો. તો મગફળીના પાયાની ખાતરની વાત કરીએ તો તેની અંદર પહેલું ખાતર આવે છે તે સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપી. સિંગલ સુપર ફોસ્ફેટને આપણે ખેડૂત મિત્રો ઘણી વખત છે તે ગિરનાર છાપ કે વાણ છાપ કે આવા બધા નામોથી છે તે આપણે ઓળખતા હોઈએ છીએ. આની બજાર કિંમતની અંદર વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો ચારસો નેવું થી લઈ અને પાંચસો ને વીસ રૂપિયા સુધીની કિંમતમાં છે તે તમને દાણાદાર સ્વરૂપની અંદર છે તે સિંગલ સુપર ફોસ્ફેટ છે તે મળી જશે. બીજું સસ્તું છે પણ ખેડૂત મિત્રો મગફળીના પાક માટે થઈ અને હું તમને કહું સો ટકા છે તે આ ખાતર છે તે સો ટકા સોનું સાબિત થશે. બીજું આની અંદર વાત કરે તત્વોની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો તો સિંગલ સુપર ફોસ્ફેટ એસએસપી ની અંદર છે તે સોળ ટકા છે તે ફોસ્ફરસ, અગિયાર ટકા છે તે સલ્ફર અને એકવીસ ટકા છે તે કેલ્શિયમ, આ ત્રણ તત્વોનું મિશ્રણ છે તે સિંગલ સુપર ફોસ્ફેટની અંદર રહેલું છે. બીજું કે સિંગલ સુપર ફોસ્ફેટ છે તે ખાસ કરી જમીનનું જે બંધારણની અંદર સુધારવાની અંદર છે તે ખૂબ જ મહત્વનો ભાગ છે તે સિંગલ સુપર ફોસ્ફેટનો રહેલો હોય છે. બીજું કે આની અંદર જે ફોસ્ફરસ રહેલો છે તે જોરશોરથી છોડના મૂળના વિકાસ વિકાસને છે તે પ્રોત્સાહન આપશે, જેથી કરી અને મગફળીના પાકની અંદર છે તે મૂળનો વિકાસ છે તે સારા પ્રમાણની અંદર જોવા મળે. બીજું કે આની અંદર જે સલ્ફર તત્વ રહેલું છે તે સલ્ફર તત્વ છે તે છોડની તેલની ટકાવારી વધારવાની અંદર છે તે ખાસ કરી અને મદદરૂપ થશે. બીજું કે કેલ્શિયમ છોડ જે કેલ્શિયમ છે તે ખાસ કરી અને છોડના સેલ ડિવિઝન એટલે કે કોષના વિભાજનોની અંદર છે તે કેલ્શિયમનો ખૂબ જ મોટો રોલ તે આપણને જોવા મળતો હોય છે, રહેલો હોય છે. બીજું ખાસ કરી અને મગફળીની અંદર છે તે કેલ્શિયમ તત્વ છે તે નાઇટ્રોજનની ગાંઠોનું પ્રમાણ છે તે ખાસ કરી અને વધારશે. અને આપને ખ્યાલ જ છે કે જેમ નાઇટ્રોજનની ગાંઠોનું પ્રમાણ વધારે એમ મગફળીની અંદર ઉત્પાદન છે તે આપણે વધારે આવતું હોય છે. એટલે ખાસ કરી અને આ જે તત્વ છે સિંગલ સુપર ફોસ્ફેટ છે તે ખાસ કરી અને દરેક ખેડૂત મિત્રોએ એક વીઘે એટલે કે સોળ ગુઠાના પ્રમાણે છે તમારે પચીસ કિલોનું પ્રમાણ છે તે સિંગલ સુપર ફોસ્ફેટ છે તે લેવાનું હોય છે. બીજું આની સાથે છે તે તમારે ખાસ કરી અને ફાડા સલ્ફર કે લેવું જોઈએ. ફાડા સલ્ફર આમ જોઈએ તો મહાધન છે, મહાધનનું બેનસલ્ફ અથવા તો કોરોમંડલનું સલ્ફામેક્સ અથવા તો અન્ય કંપનીઓના અલગ અલગ બ્રાન્ડ નામથી છે તે ફાડા સલ્ફર છે તે આવતા હોય છે. અને ખાસ કરી અને કિંમતોની અંદર વાત કરવામાં આવે તો ચોત્રીસથી લઈ અને પાંત્રીસ રૂપિયા છે તે પ્રતિ કિલો ફાડા સલ્ફરની બજાર કિંમતો આસપાસ રહેલી હોય છે. બીજું કે આની અંદર છે તે સલ્ફર નેવું ટકા ફાડા સ્વરૂપની અંદર છે તે રહેલું હોય છે. બીજું કે ફાડા સલ્ફર સલ્ફર તત્વ છે તે છોડના હરિતકરણ એટલે કે છોડને છેક સુધી લીલો રાખવાની અંદર છે તે મદદરૂપ છે તે થતું હોય છે. બીજું કે સલ્ફર છે તે ખાસ કરી અને જમીનનો પીએચ છે સુધારવામાં છે તે ખૂબ જ મહત્વનો ભાગ છે તે સલ્ફર તત્વ ભજવતું હોય છે. બીજા નંબરની અંદર કે સલ્ફર તત્વ છે તે ફૂગજન્ય રોગો સામે લડવામાં છે તે છોડને ખૂબ જ મદદરૂપ થતું હોય છે. કારણ કે આપણને ખ્યાલ જ છે ખેડૂત મિત્રો કે સલ્ફર છે તે એક તો પોષક તત્વોની સાથે સાથે અને ફૂગનાશકનું કાર્ય છે તે પણ કરતું હોય છે. એટલે ખાસ કરી અને છોડની અંદર છે તે ફૂગજન્ય રોગોનું પ્રમાણ છે તે ખાસ કરી અને સલ્ફર તત્વ ઓછું કરતું હોય છે. બીજા નંબરની અંદર કે ફાડા સલ્ફર સ્વરૂપની હોવાને કારણે છોડની જરૂરિયાત પ્રમાણે સલ્ફર તત્વ છે તે એની અંદર મળતું રહેતું હોય છે. એટલે સલ્ફર સાથે છે તેનું પ્રમાણ જો વીઘે ચાર કિલોનું પ્રમાણ છે તે સોળ ગુઠાના વીઘા પ્રમાણે છે તે વીઘે એક વીઘે છે તે ચાર કિલોનું પ્રમાણ ફાડા સલ્ફરનું રાખવું જોઈએ. ત્રીજા ખાતરની અંદર વાત કરવામાં આવે તો તે છે ન્યુટ્રીસ્પેક. હવે ન્યુટ્રીસ્પેકની અંદર વાત કરવામાં આવે તો આ છ તત્વોનું મિશ્રણ છે તે આની અંદર રહેલું છે. તેમાં zinc, ferrous, manganese, copper, boron અને મોલિબ્ડેનમ આ છ તત્વનું મિશ્રણ છે તે ખાસ કરી અને ન્યુટ્રીસ્પેકની અંદર છે તે રહેલું છે.
તો ન્યુટ્રીસ્પેકની અંદર વાત કરવામાં આવે તો ન્યુટ્રીસ્પેક છે તે ફૂલ અને ફળના બંધારણની અંદર છે તે ખૂબ જ વધારો છે તેનો આ જોવા મળે છે. બીજું કે ન્યુટ્રીસ્પેક છે તે દોડવાઓની સંખ્યા, કદ અને દાણાઓની સંખ્યામાં વધારવામાં છે તે ખૂબ જ મહત્વનો ભાગ છે તે ન્યુટ્રીસ્પેક ભજવતું હોય છે. બીજું કે ન્યુટ્રીસ્પેકના છોડના સંપૂર્ણ વિકાસ માટે થઈ અને ન્યુટ્રીસ્પેક છે તે ખૂબ જ જરૂરી તત્વો, આની અંદર રહેલા જરૂરી તત્વો છે તે ખાસ કરી અને છોડના સંપૂર્ણ વિકાસની અંદર છે તે ખૂબ જ ભાગ ભજવતા હોય છે. બીજું કે આના ન્યુટ્રીસ્પેકના ઉપયોગથી છોડની અંદર છે તે રોગ પ્રતિકારક શક્તિની અંદર છે તે ખૂબ જ સારું પ્રમાણ છે તે એની અંદર જોવા મળે છે. એટલે રોગ પ્રતિકારક શક્તિ છે તે ન્યુટ્રી વધારવામાં મદદરૂપ છે તે ન્યુટ્રીસ્પેક છે તે મદદ કરે છે. બીજું ન્યુટ્રીસ્પેકની અંદર વાત કરવામાં આવે તો આનું પ્રમાણ છે તે ખાસ કરી અને વીઘે છે તે પાંચ કિલો ન્યુટ્રીસ્પેકનું પ્રમાણ છે તે દરેક ખેડૂત મિત્રોએ રાખવું જોઈએ. બીજું કે ન્યુટ્રીસ્પેકનો ઉપયોગનો એક સૌથી મોટો ફાયદો ખેડૂત મિત્રો હું તમને વાત કરું તો જ્યારે જે પણ જમીનની અંદર ભેજ ધારણ શક્તિ વધારે હોય કે જેની અંદર જમીનની અંદર છે તે પાણીનું પ્રમાણ વધારે રહેતું હોય અને મગફળી છે તે તમને ખ્યાલ જ છે કે જેમ પાણીનું પ્રમાણ વધારે રહે એમ મગફળીની અંદર પીડાશનો પ્રશ્ન છે તે વધુ જોવા મળતો હોય છે. હવે આ જે મગફળીની પીડાશ છે તે ખેડૂત મિત્રો આમ જોઈએ તો સતત જો લાંબો સમય સુધી મગફળીમાં પીડાશ રહે તો ત્રીસ ટકાથી લઈ અને સો ટકાના પરિણામ સો ટકાનું નુકસાન છે તે મગફળીના ઉત્પાદન ઉપર જોવા મળતું હોય છે. એટલે ખાસ કરી અને ન્યુટ્રીસ્પેક છે જો જે ખેડૂત મિત્રોએ પાયાની અંદર આપેલું હોય તે ખેડૂત મિત્રોને છે તે તમે જોશો કે ગમે એટલો વરસાદ થાય તો પણ છે તે મગફળીનું પાંદડું છે તે એની અંદર ક્યારેય તમારું પીળું નીકળતું નથી. એટલે મગફળી કદાચ અતિવૃષ્ટિ થાય તો પણ છે તે મગફળી છેક સુધી છે તે લીલી અને લીલી જોવા છે તે મળતી હોય છે. એટલે ખાસ કરી અને દરેક ખેડૂત મિત્રોએ આ ત્રણ ખાતરો, સિંગલ સુપર ફોસ્ફેટ છે તે એક વીઘે છે તે પચીસ કિલો, બેનસલ્ફ એટલે કે ફાડા સલ્ફર છે તે એક વીઘે છે તે ચાર કિલો અને ન્યુટ્રીસ્પેક વીઘે છે તે પાંચ કિલો, આ ત્રણ ખાતરો છે તે મિક્સ કરી અને પાયાની અંદર આપવામાં આવે તો ચોક્કસથી ખેડૂત મિત્રો છે તે તમે સારામાં સારું ઉત્પાદન છે તમે લઈ શકો છો. હવે આ ત્રણેય ખાતરની અંદર છે તે કોસ્ટિંગની વાત કરવામાં આવે તો એક વીઘે છે તે બસો ને સાઠ રૂપિયા તમને સિંગલ સુપર ફોસ્ફેટનો ખર્ચ આવશે. બીજા નંબરની અંદર એકસો ને છત્રીસ રૂપિયા કે એકસો ચાલીસ રૂપિયા આસપાસનો ખર્ચો છે તે એક વીઘે છે તે તમને ફાડા સલ્ફર એટલે કે બેન સલ્ફરની અંદર આવશે. બીજું કે બસો ને સિત્તેર રૂપિયા જેવો ખર્ચો છે તે એક વીઘે ન્યુટ્રીસ્પેક, એમ કરી અને ટોટલ છે તે તમને છસો ને છાસઠથી લઈ છસો સિત્તેર રૂપિયા સુધીનો પ્રતિ વીઘે છે તે પાયાને ખર્ચની અંદર છે તે આ ત્રણ ખાતરનો છે તે તમને આવશે. એટલે આમ જોઈએ તો એ કમ્પેરિઝન કરીએ તો ડીએપી એનપીની કમ્પેરિઝનની સાથે સાથે જ છે તે તમને ખૂબ જ સારા પ્રમાણની અંદર આની અંદર છે ફોસ્ફરસ આવી ગયું, સલ્ફર આવી ગયું, કેલ્શિયમ આવી ગયું, ત્યારબાદ zinc, ferrous, manganese, copper, boron અને મોલિબ્ડેનમ, આમ કરી અને આટલા બધા તત્વોનું મિશ્રણ છે તે તમારા પાયાની અંદર ખાતરની અંદર છે તે આવી ગયું, જે તમારા મગફળીના ઉત્પાદન વધારવાની અંદર ખૂબ જ સારો મહત્વનો ભાગ છે તે ભજવશે. આ સિવાય બીજું એક પૂરતી ખાતર તરીકે પણ છે, તમારે બીજો ડોઝ છે તે પંચાવનથી સાઠ દિવસે તમારે આપવાનો થશે. પણ એની અંદર કયા ખાતરોનો ઉપયોગ લેવો તે આપણે જે તે સમયે છે જ્યારે જરૂરિયાત જણાશે ત્યારે આપણે આ વિડીયો છે એ પ્રમાણેનો વિડીયો છે ત્યારે આપણે આ મૂકશું. તો અત્યારે ખેડૂત મિત્રો રજા આપજો, અત્યારે આટલું જ. ફરી પાછા મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો પાટીદાર એગ્રો એજન્સી સાથે. આભાર.